નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે તમાકુની અંદર એક આ એક મહત્ત્વનો રોગ છે, જેનાથી તમાકુ પાકમાં ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આ તમે જોઈ શકો છો, આ તમાકુની અંદર સફેદ ટપકા થઈને તમાકુ પાન બળી જતા હોય એવું લાગતું હોય છે. આ સફેદ ટપકા પડીને તમાકુ ધીરે ધીરે એકમાંથી બીજા છોડે, બીજા છોડમાંથી ત્રીજા છોડે, એમ કરતાં કરતાં થોડે થોડે આખા ખેતરમાં ફેલાવો થઈ જાય છે આનો, અને તેથી આપણા પાન જે છે એકદમ બળેલા હોય એવા લાગે છે અને તેથી આપણે આપણને તમાકુની અંદર પણ નુકસાન થતું હોય છે. આને ગુજરાતીમાં સફેદ ચાંચડી પણ કહે છે. તો તેનું નિયંત્રણ કરવું ખાસ જરૂરી છે.
આ રોગ થવા પાછળનું મુખ્ય કારણ છે વાતાવરણમાં ફેરફાર અને વધુ પડતો નાઇટ્રોજન યુક્ત ખાતર આપણે જો આપતા હોય તો તેના લીધે આ રોગ આવવાની શક્યતા રહેતી હોય છે. માટે જોઈતો જ નાઇટ્રોજનયુક્ત ખાતર તમારે ઉપયોગ કરવો જોઈએ.
તો તેના માટે હું તમને આજે કઈ કઈ દવા વાપરીને આપણે તેનું નિયંત્રણ કરી શકીએ છીએ તે જણાવીશ. તો સૌપ્રથમ કોપર ઓક્સીક્લોરાઇડ પચાસ ટકા વેટેબલ પાવડર ત્રીસ ગ્રામ પંદર લીટર પાણીમાં અથવા હેક્ઝાકોનાઝોલ પાંચ એસસી પંદર મિલીગ્રામ પંદર લીટર પાણીમાં અથવા પ્રોપીનેપ સિત્તેર ટકા વેટેબલ પાવડર પચાસ ગ્રામ પંદર લીટર પાણીમાં અથવા કાર્બેન્ડાઝિમ પચાસ ટકા વેટેબલ પાવડર સાત ગ્રામ પંદર લીટર પાણીમાં અથવા કાર્બેન્ડાઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા વેટેબલ પાવડર પચાસ ગ્રામ પાવડર પંદર લીટર પાણીમાં તમે ભેળવી શકો છો. તો ઉપર મેં તમને જણાવી એમાંથી કોઈ પણ એક ફૂગનાશક દવા તમારે ઉપયોગ કરવાનો છે અને આ દવા વારા પરથી, એટલે કે એકવાર જે દવાનો ઉપયોગ કરો ત્યારબાદ પંદર દિવસના અંતરે બીજી દવા તમારે છાંટવાની છે. એમ કુલ બે વાર ફૂગનાશકનો છંટકાવ કરવાનો છે. તેથી સારું રિઝલ્ટ તમને મળશે અને ચોક્કસ તમાકુ તમારી એકદમ પાછી લીલીછમ થઈ જશે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો અમારી વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર પણ કરજો, બીજા ખેડૂતોને પણ આની માહિતી મળી રહે. તેમજ ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે અમારી charotar ni kheti channel તમે જોતા રહેજો. તમાકુને લગતી ઘણી બધી માહિતી અમે આપીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.